તો ચલીએ દોસ્તો, આજે આપણે રાજકોટ વાટવાનું મારા આજ ચાલુ કરવાનું છે.
વિડીયો બનાવશે.
હમણાં તો લગાતાર એક મહિનાથી કામ ચાલુ છે. બસ હવે આટલું કામ બાકી રહ્યા છે, બીજું બધું બાદ.
ये भाई चाय पी रहा है। ये हितेश भाई है, हितेश भाई है, हितेश भाई आना क्या भाई, हितेश भाई है।
તો ચલીએ દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ રાજગૃહ વાઢવા માટે. ગઈકાલે આ તમે પાછળ જોઈ શકો છો, આટલો વાઢ્યો હતો અને હજી તમે આ બાજુ થોડોક બાકી છે. આ બે દાના બાળો વાઢેરા છે. મહેશ મહેશ ઠાકોર આ બાજુ ચાલુ છે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વિડીયો પણ આવતા રહેશે. ચલો, આજે આપણે રાજગૃહ વાઢવાનો છે, તો હવે ચાલુ કરીએ. અને હજી તો હાઈટ કટો પડ્યા છે હજી ઠલવાના, એ તો હજી બાકી છે. અને બીજું મહેશ, તારે કોઈ કેવું છે? અમતા છે કઈ કેવું છે? શું લાગે છે રાજગૃહ વાઢતે?
રાજગરો વાડતા મજા આવે છે, પણ એ બીજું કામ છે બહુ, એટલે કોઈ રમણ ભમણ થઈ ગયું છે.
હા, પછી
એક બાજુ બટાકા, એક બાજુ તમાકુ, એક બાજુ રાજગરો, કયું કયું કામ કરવું એ જ ખબર નહીં પડતી.
તો ચલો દોસ્તો, અત્યારે આપણે રાજગૃહ વાટવાનું ચાલુ કરીએ. અને તમે મારી પાછળ જોઈ શકો છો, આ આપણે ગઈકાલે વાઢ્યો હતો અને અત્યારે બસ થોડોક બાકી રહ્યો છે,
યસ.
એ પણ હમણાં બે કલાકમાં આપણે વાઢી નાખશે. તો આગલા બ્લોગ પર બન્યા રહેજો. તો કરો ચાલુ કરો તમે, થોડોક થોડોક હું કરું ચાલુ. એ તો વાઢેરી છે દોઠા પર સારે હારું હમણાં એને વાઢ છે, લીલો છે. ચલો મહેશભાઈ અત્યારે રાજગૃહ વાઢેરા છે. પેલી બાજુ મનુભાઈ, અમે બે ભાઈ ને મારા આપણો ભત્રીજો, મારા દેવડો થઈ ગયો છે, વહુનો વર પૈણી ગયો, વહુનો વર. તો ચલો મહેશ મારા થોડો બનાવી તાર થઈ ગયો. તો ચલીએ દોસ્તો, આજે આપણે રાજકોટ વાટવાનું મારા આજ ચાલુ કરવાનું છે. તો ચલો અમારી વિડીયો પર બન્યા રહેજો. તો ચલો આપણે રાજકોટ થોડોક વાટી લઈએ, તો કારણ કે અત્યારમાં તો મિત્રો આની ફોહું વાગશે ને બપોર પછી તો આની ફોહું વાગશે. તો ચલો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો આપણે રાજકોટ થોડો વાટીએ. તમે નિહાલ ચમ આયા છો?
હાલે.
ખાલી ચમ આયા? ભરેલ ના આવો,
ભણવાનું.
ભરી આવું, ખાલી શું આવું? ભણવાનું છે તો
ના.
નીલબેન, તમારે કોઈ કેવું બે શબ્દ?
ગઈકાલે છે ધુલેટી ને મસ્ત ગરમ પોસ્ટ ના પેલું કરો, થોડાક રાજગરો લે ને તારે એટલે થઈ જાય.
વિડીયો બનાવશે.
હમણાં તો લગાતાર એક મહિનાથી કામ ચાલુ છે. બસ હવે આટલું કામ બાકી રહ્યા છે, બીજું બધું બાજરી વાવવાની છે, થોડી વાવી છે, થોડી વાવવાની છે હજી. પછી આખો ઉનાળો નવરા વીડિયા બનાવવાની મોજ કરો. ચાલો, ફૂંકાઈ ગયો છે બધે ઘણો ખરો નથી, ફૂંકાઈ ગયો. બસ તો કામ અમે બા મન છે શરમ આવે, થોડો દોતા હોય તે બનાવવા પરા. તમે ખાઈને પડશો છો. તો ચલીએ દોસ્તો, હવે અત્યારે વાટવાનો આપણે થોડોક રહ્યો છે, બધું જોઈ શકો છો છે, આ ભાગનો થોડોક છે.
નહીં, થોડુંક છે.
કેટલું છે પાણી? પણ મને થોડું પાવો.
મારે પીવું છે પણ ઊંઘાઈ ગઈ છે, બજાર હુઈ ગઈ છે.
એ આવું દગાડું ને હું ઊંઘમાંથી આવું ઊંઘમાં જ છે. ચલો, એ ગાડું ઊંઘમાં જ છે અત્યારે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો, અગલો વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત અને બાય બાય, ટાટા. તો ચલો, તાર કોઈ કેવું છે? થોડું કેવું કે થોડું કેવું કે બોલા. એ મોઢું કર્યું, મોઢું મોઢું કર્યું, મોઢું મોઢું. ચાલો તારા હવે થોડોક વાર રાજગરો વાઢ પરો. તો પોણી લાવી તો હેડ તારા ભાઈ, લાવી તું પોણી હેઠ. મારે છે દાદડું છે કેટલે છે? હું તો છે ધડતો નહીં આટલામાં તો. કેટલે પડ્યું? આ રહ્યું, આ લડી ગયું, લડી ગયું, લડી ગયું, આ પડ્યું. હવે હું હતા કાંઈ તકાય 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 મોઢું હમણાં કાંઈ મોઢું બતાય, મોઢું બતાય.
રિક્ષા હાદી રે.
કોણ હા દે? હરેશ તમાર પરોણા આવ્યો.
हेलो गाइस, हम चाय पी रहे हैं। लाइक फॉलो सब्सक्राइब।
હવે એ
ये भाई चाय पी रहा है। ये हितेश भाई है, हितेश भाई है, हितेश भाई आना क्या भाई, हितेश भाई है।
આયા હતા ઢુલાડી કરવાની, કરાઈ ગોળી,
अरे आया ना ढोले टिकट, ये कैसा बोल रहा है यार?
કરાઈ ગોળી. કારણ કે ચલીએ દોસ્તો, હવે આપણે ચા આવ્યો તો ચા બી પી બીજા કામે લાગીશું. તો તો ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે ઉપાડી ઉપાડીને ટેબો કરી લીધો છે અહીંયા બટાકાનો. તો કારણ કે આપણે સાઈડ કટ હતા તે ઉપાડીને આપણે અહીંયા આગળ ટેબો કરી દીધો. ફાઇનલી સપોર્ટ કરતા રહેજો.